પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમારા સાથે અમારા સિનિયર આગેવાન ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ રાજાણી, ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહ, ભાઈ શ્રી જસવંતભાઈ. ચૂંટણી એક પવિત્ર પર્વ છે અને એની પવિત્રતા જળવાય એ અત્યંત જરૂરી હોય છે. લોકશાહીમાં આખરે મતદાતાના હાથમાં અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિત્વ કોને ચૂંટવો એ મતદાતાના હાથમાં અધિકાર છે અને એટલે જ લોકતંત્રને, લોકશાહીને દુનિયાભરમાં આવકારવામાં આવે છે કે એક વખત સત્તામાં બેઠેલા માણસે પાંચ વર્ષ પછી ફરી જનાદેશ માટે લોકોની વચ્ચે જવું પડતું હોય છે. હું સેલ્યુટ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ, ત્રણ આખી તાલુકા પંચાયતો, જુનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન આપું છું. આવી ઠેર ઠેર પ્રવૃત્તિ થઈ. આપે જોયું હશે, મુન્દ્રામાં તો અમારા ઉમેદવારશ્રીએ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખભાઈ ગઢવીભાઈને ભેગા થઈને ભાજપના ઉમેદવાર, એના નેતાઓ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો, સાડા સાત લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે. કેમેરાની આંખે આખી વિડીયો આવી. અમારો કોઈ એક પણ ઉમેદવાર એવો બાકી નહીં હોય કે જેને ભારતીય જનતા પાર્ટીએ એન can પ્રકારે સંપર્ક ન કર્યો હોય. ગુજરાતના મતદાતાનો એ અધિકાર છે કે કોને ચૂંટવો. આ ભારતીય જનતા પાર્ટીએ કેટલીક જગ્યાએ બિન લોકશાહી રીતે બિનહરીફ કરાવ્યું. એટલે શું કે મતદાતાને મતનો અધિકાર નહીં, એને મતથી વંચિત કર્યા. જો તમારું ટ્રિપલ એન્જિન હોય, લોકલ બોડી, ગુજરાત, દેશમાં બધા સારા જ કામ કર્યા છે, તો તમારે આ ધંધા કેમ કરવા પડે છે ભાઈ? એનો અર્થ એ છે કે ગુજરાતનો મતદાતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગતો નથી, એ ડર છે ભાજપને. અને એટલા માટે કરપ્ટ પ્રેક્ટિસ, જે લોકશાહીમાં માન્ય નથી એવા ધંધાઓથી કેટલીક સીટો બિનહરીફ કરાવી છે. ગઈકાલે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાંચસો પાંચસો રૂપિયાની થપ્પીઓ લઈને મતદારને નામ પૂછી, મતદારનું પૂછી પાંચસો રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને ફૂલછાપમાં મત કરજો, આ પ્રકારનું આપી રહ્યા છે. આ એની સ્પષ્ટ વિડીયો છે. ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે કે સીઓ મોટો સામેથી સંજ્ઞાન લઈને આ વિડીયોનું, હું આપ સૌને આ વિડીયો અમારા શહેર સમિતિના પ્રમુખશ્રીને ફોરવર્ડ કરીશ, એ આપને સૌને મોકલી આપશે કે આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે, ત્યારે આ પ્રકારનો વહીવટ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પણ મને વિશ્વાસ છે કે આ પ્રકારની પ્રવૃત્તિથી મતદાતાઓ ગુજરાતના ભ્રમિત નહીં થાય અને પંજાના નિશાન પર મતદાન કરશે. કે હું એક સંસદ સભ્ય તરીકે આ કેન્દ્રનો પ્રશ્ન છે, જરૂર આને ઉઠાવીશ અને જુનાગઢવાસીઓને રેલવેના ફાટકમાંથી મુક્તિ મળે એનો પ્રયત્ન કરીશ.